આજે ત્રેવીસ માર્ચ એટલે કે શહીદ દિવસ નિમિત્તે આપણે એ વીરોને યાદ કરીએ જે આપણા દેશ માટે શહીદ થયા છે. તો આજે આપણી સાથે છે આર્મી કેપ્ટન જયદેવ જોશી. તો સર, મારો ફર્સ્ટ ક્વેશ્ચન એ હશે કે આજે શહીદ દિવસે શહીદો શું અને કેવી રીતે શ્રદ્ધાંજલિ પાઠવશો આપણે?
આજના દિવસે આપના પ્લેટફોર્મ અને રાજકોટ મિરરના સર્વ દર્શકોને આજના આ શહીદ દિવસના ઉપલક્ષ ઉપર જો આપણે કંઈ સંદેશ આપીએ તો એ જ સંદેશ છે કે એ લોકો જેમણે પોતાની આવતીકાલ આપી દીધી આપણી આજ માટે, એ વિરલાઓ જે કોઈના બાળકો હતા, કોઈના ભાઈ હતા, કોઈના પતિ, કોઈના પિતા હતા, એ સર્વ લોકો, અને આ માત્ર પુરુષો નહીં, એવી અગણિત મહિલાઓ પણ છે જેમણે સ્વતંત્રતા પહેલાં અને પછી પણ મા ભૌમની સ્વતંત્રતા માટે અને પછીથી એ સ્વતંત્રતાને ટકાવી રાખવા માટે પોતાના જીવ આપ્યા છે. તો એ બધાને સો સો સલામ કરતા કરતા, શ્રદ્ધાંજલિ આપતા આપતા અને એમના પરિવારજનોને પણ સહાનુભૂતિ, સાંત્વના અને એમને આપણે એક સહિયારો સાથ આપતા આપતા આજના આ દિવસને, શહીદ દિવસને આપણે ઉજવીએ તો આપણા માટે, આપણા રાષ્ટ્ર માટે ખૂબ જ સારું કહેવાય. તો એ જ સંદેશ કે એ સર્વે લોકો કે જેમણે કોહિમામાં એક સરસ મજાનું મોન્યુમેન્ટ છે જ્યાં World વોર ટુ સમયે આપણા સૈનિકો લડતા હતા, એમના માટે ત્યાં એક પ્લાક બનાવવામાં આવ્યું છે અને ત્યાં એમ લખેલું છે કે forgot forget not because for your to tomorrow they give gave their today. એમણે આપણી સુનેરી આવતીકાલ માટે પોતાની આજ આપી દીધી છે. તો એ એમના પ્રાઇમ ઓફ the youth, એમના યુથના સારામાં સારા સમય અને વર્ષો અને જીવ આપીને આપણને આ સરસ મજાનું જીવન, પરિવાર, સમાજ આપીને ગયા છે. એમને આપણે આજના દિવસે યાદ કરવા જોઈએ.
હાલ ભારતીય સૈન્ય વિશ્વ ફલક પર પોતાની આગવી છાપ ઊભી કરી છે, તેના ઉપર તમે શું કહેશો?
ભારતીય સૈન્યની જ્યારે આપણે વાત કરીએ તો સૈન્યની ત્રણેય પાંખો, થલ સેના, વાયુસેના અને નૌસેના, પોતાના ઉત્કૃષ્ટ બહાદુરીના કારણે તો ખરું જ, પણ એમના ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટના કારણે આખા વિશ્વમાં આપે કહ્યું તેમ એક આગવી ઓળખ ઊભી કરી રહ્યું છે. એટલું જ નહીં, બીજા દેશોના સૈન્ય કરતાં પ્રોફેશનલિઝમના સ્ટાન્ડર્ડ્સ આપણા સૈન્યના ઘણા ઊંચા છે. રાષ્ટ્ર અને રાષ્ટ્રમાં રહેતા લોકો સાથેનું જોડાણ ઘણું ઊંચું છે. ક્યારેક આ વાતને નેગેટિવલી પણ લેવાતી હોય છે, પણ જ્યારે દેશમાં કોઈ કોમનવેલ્થ જેવી ગેમ્સ થવાની હોય અને જે કોઈ કારણોસર એ આખું તંત્ર સમયસર પુલ ન બાંધી શકે તો પણ સૈન્ય યાદ આવે છે. ભારતમાં, Gujarat માં અંતરિયાળ વિસ્તારોમાં પૂરની સ્થિતિ થાય અને રેસ્ક્યુ ઓપરેશન કરવાના થાય Gujarat ના દરિયાકાંઠે, ત્યારે વાયુસેના અને નૌસેના લોકોને યાદ આવે છે. કોમી રમખાણોમાં સૈન્ય યાદ આવે છે. ત્યાં સુધી કે ક્યારેક કોક અનફોર્ચ્યુનેટલી કોઈ બોરવેલના ખાડામાં બાળક ઘૂસી જાય છે તો એ રેસ્ક્યુમાં પણ સૈન્ય યાદ આવે છે. તો આવી રીતે આપણું સૈન્ય વૈશ્વિક રીતે તો યસ, સૈન્યવી તાકાત એની સો ટકા છે, પણ આવી રીતે સમાજ સાથેનો જોડાણ એ પણ બહુ મોટી વાત છે. અને વધારામાં સંયમ રાખીને કેવી રીતે પોતાનું શૌર્ય દાખવવું, સંયમ જાળવતા જાળવતા કેવી રીતે શૌર્ય દાખવવું, જેનો ઉત્કૃષ્ટ ઉદાહરણ આપણે નવ્વાણું કારગિલની લડાઈમાં આપ્યું, જ્યારે અંકુશ રેખાને પાર કર્યા વગર એમના સૈનિકો દ્વારા બર્બરતા અને માનવતાની હદો પાર કરી દીધા પછી એવી યાતનાઓ આપણા સૈનિકોને દીધી હોય, તેમ છતાં એમના મૃત સૈનિકોને યથાયોગ્ય સૈન્યવી ધોરણો પ્રમાણે અને મુસ્લિમ ધર્મની જે રીતિ રિવાજો છે એ પ્રમાણે આપણે તેમના અંતિમ સંસ્કાર પણ કર્યા. તો શૌર્ય સાથે સંયમ દાખવનાર આપણું જે સૈન્ય છે, આર્મી, નેવી, એરફોર્સ ત્રણે, એ વૈશ્વિક ફલક ઉપર પોતાની આગવી ઓળખ ઊભી કરી જ રહ્યું છે. અને આ સમયે જ્યારે વિશ્વના અલગ અલગ કોન્ટિનેન્ટ્સમાં લડાઈ ચાલે છે, એક બાજુ રશિયા યુક્રેન છે, યુરોપમાં બીજું કંઈ ચાલી રહ્યું છે, મિડલ ઇસ્ટમાં કંઈક ચાલે છે, ટેરિફ ટેરર અને એની નામની બીજી કોઈ દુનિયા ચાલી રહી છે, એ સમયે આપણા પ્રધાનમંત્રીજી ઘણીવાર કહેતા હોય છે તેમ ગુડ ટેર ગુડ ટેરરિઝમ ને બેડ ટેરરિઝમનો તફાવત સમજતા સમજતા વૈશ્વિક શાંતિ માટે અને ન્યુક્લિયર વેપન્સ, અણુ બોમ્બ કે સૈન્યવી તાકાત એ ડેટરન્ટ છે, લડાઈ ન થાય તેના રોકવા માટે છે, નહીં કે મારી પાસે હથિયારો છે એટલે ચાલો હવે હું જંગે ચડી જાઉં. એ શીખ વિશ્વ આખાએ ભારતના સૈન્ય અને એની ત્રણેય પાંખો આર્મી, એરફોર્સ, નેવી પાસેથી લેવી જોઈએ.
સર, આજના જે યંગસ્ટર્સમાં ભૂમની રક્ષા માટે આગળ આવે તેમના માટે આપનું શું સૂચન છે?
આજના યંગસ્ટર્સ અને કોઈ પણ યુગના યંગસ્ટર્સ પાસેથી જ કોઈ પણ પરિવાર હોય, સમાજ હોય કે રાષ્ટ્ર હોય, આશા રહેતી હોય છે. આ ત્રેવીસ માર્ચ જ હતી જ્યારે ભગતસિંહ, સુખદેવ અને રાજ્યગુરુએ મેરા રંગ દે બસંતી ચોલા એમ ગાતા ગાતા ફાંસીના માચડા પર ચડીને એ ફાંસીના ફંદાને ચૂમીને એવું કહીને શહીદી વહોરી હતી કે શહીદો કી ચિતાઓ પે લગેંગે હર બરસ મેલે. તેમને ખાતરી હતી કે આવી રીતે અમારા પછી દેશ માટે જો બલિદાન આપવાનું હશે તો યુવાનો જ આપશે, અને આ યંગસ્ટર્સ પાસેથી જ આશા હોય એ સ્વાભાવિક છે. પણ અત્યારે જે સ્થિતિમાં આપણું રાષ્ટ્ર અને સમાજ છે, મૃત્યુ મેળવીને કે શહીદ થઈને રાષ્ટ્ર માટે કંઈ કરવું એની બદલે સારી રીતે રાષ્ટ્ર માટે જીવીને યુવાનો કંઈ કરી શકે દેશ માટે એની સ્થિતિ છે. એ કઈ રીતે કરી શકાય? તો સાવ સરળ વાતો કરીએ તો ટ્રાફિકના નિયમો પાલન કરીને, એડિક્શનથી દૂર રહીને, ટેક્સ ભરીને, ઈવ ટીઝિંગ ના કરીને, કોલેજોમાં રેગિંગ ના કરીને, એક સારું વાતાવરણ રાખીને, બહેનો દીકરીઓ માટે સારું વાતાવરણ ઊભું કરીને, આ બધાની પણ અપેક્ષા આપણે આજના યુવાનો પાસેથી રાખીએ. અને આ માત્ર અપેક્ષા એમને આપણે આવું કરો આવું કરો એવું કહેવાની બદલે એમાંથી જ, એ યુવાનોમાંથી જ રોલ મોડલ બહાર નીકળે. એ લોકો જ કહે કે અમારા યુવાનો ઉપર જે લાંછન લાગે છે કે તમે રેશ ડ્રાઇવિંગ કરો છો, તમે એડિક્શન કરો છો, તમે અલગ અલગ નશીલા પદાર્થો લો છો, તમે લોકો સંસ્કારો ભૂલી ગયા છો, એ બધું બીજા લોકો અમને શું કામ કે? અમારામાંથી જ ચેમ્પિયન્સ ઓફ ચેન્જ બહાર નીકળે, રોલ મોડલ બહાર નીકળે અને યુવા પેઢીને એક નવો આયામ આપે. અને એ સમયે આપણને યાદ આવે કે સ્વામી વિવેકાનંદ જે કહેતા, જે ખુદ પોતે યુવાન હતા, કે ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી લાગ્યા રહો, અને એ પણ પર્સનલ એક્ઝામ્પલથી. તો આજના યુવાનો આવું પર્સનલ એક્ઝામ્પલ સેટ કરે દેશ માટે, સમાજ માટે, પરિવાર માટે, તે અપેક્ષિત છે.
શહીદ દિન નિમિત્તે અનેકવિધ કાર્યક્રમ યોજાતા હોય છે, તો એના માટે સરકારે હજી વધુ કયા પ્રકારના પગલાં લેવા જોઈએ એ લોકોના પરિવારના વિકાસ માટે?
ખૂબ સારી બાબત છે કે આવા દિવસો પર, રાષ્ટ્રીય પર્વ જેવા દિવસો ઉપર ઘણા સારા કાર્યક્રમો સરકાર કરે છે. એ સરકાર દ્વારા કરવામાં આવતા બધા કાર્યક્રમોમાં સામેલ તો થવું જ જોઈએ બધા નાગરિકોએ. એમાં વધુ શું કરી શકાય? તો અમુક જાણીતા શહીદો નહીં, એ ગુમનામ શહીદ પણ કે જે કદાચ લાઇમલાઇટમાં નહોતો આવ્યો. બધા લોકો વિક્રમ બત્રાની વાત કરે, બધા લોકો પુલવામામાં શહીદ થયેલ સૈનિકોની વાત કરે, પણ એવા કેટલાય લોકો જે ગુમનામીમાં પોતે શહીદ થઈ ગયા અને આજે ઘણા લોકો એમને ઓળખતા નથી, એમના સુધી પણ પહોંચવાનો પ્રયત્ન થવો જોઈએ. દરેક જિલ્લામાં સૈન્યની જ એક પુનર્વસવાટ અને એમના માટેનું સારું કામ કરવા માટેની એક કચેરી હોય છે, જેની પાસે ત્યાંના ફરજ પરના પણ અને શહીદ સૈનિકોની યાદી હોય છે. તો એવું કરી શકાય કે યુવાનો કોલેજમાંથી, સ્કૂલોમાંથી એમને ઘરે જાય, એમને શ્રદ્ધાંજલિ આપે, એમને મળે, એમના પરિવાર માટે પત્રો લખે, પેઇન્ટિંગ કોમ્પિટિશન થાય, શૌર્ય ગીતની કોમ્પિટિશન થાય, આ પ્રકારના સારા કાર્યક્રમો થઈ શકે. સરકાર કરે છે, ચોક્કસ એમાં આપણે જોડાઈએ, પણ સરકાર કરે એની રાહ જોયા વગર ગામ, શહેર, સ્કૂલ, કોલેજો, યુવાનોના ગ્રુપ્સ આ પ્રકારના કાર્યક્રમ કરે. એવો કાર્યક્રમ કે આ દિવસે શહીદ દિવસ છે, આજના દિવસે તો અમારું ગ્રુપ, ભલે પંદર વીસ છોકરા છોકરીઓનું કોલેજનું ગ્રુપ છે, અમે અમારી કોલેજની કેન્ટીનના ટેબલ ઉપર બે મિનિટ મૌન પાડીને, ભગતસિંહનું પસંદીદા ગીત ગાઈને, રાષ્ટ્રગાન ગાઈને છૂટા પડીશું. આવા કાર્યક્રમ સ્વતઃ યુવાનો કરી શકે ને કરવું જોઈએ, સરકારની રાહ જોયા વગર.
આજની એકવીસમી સદીમાં સેલ્ફ ડિફેન્સ અને આર્મી ટ્રેનિંગ શું ભાગ ભજવે છે?
Military military training, self defence, army training એ કેટલાય એવા ગુણોનું સિંચન કરે છે જેની આજે અથવા ભવિષ્યમાં અને ભૂતકાળમાં પણ ખૂબ જરૂરિયાત હતી. જેમાં શિસ્ત એક છે, સમય પાલન બીજી બાબત છે, સંસ્કારોનું સિંચન ત્રીજી બાબત છે, ફિઝિકલી ફિટ રહેવું એ છે, મેન્ટલી અલર્ટ રહેવું એ છે. આ બધી બાબતોનું સારું શિક્ષણ અને કામ કરતાં કરતાં, ડ્રિલ પરેડ કરતાં કરતાં એ શિક્ષણ મળી શકે છે, તો એનું મહત્ત્વ ખૂબ વધારે છે. એ કરવું જોઈએ, એ સમયની માંગ પણ છે. વાત આવે સેલ્ફ ડિફેન્સની, તો એક થોડું એવું મિથ મિથક બની ગયું છે કે સેલ્ફ ડિફેન્સ જે છે એ દીકરીઓ માટે છે. દીકરીઓને ક્યારેક એમના ઉપર કોઈ કંઈ હુમલો કરે તો તેનાથી બચવા માટે સેલ્ફ ડિફેન્સની જરૂર છે. પણ એક તરફથી જોવો તો કદાચ આ એક દુર્ભાગ્ય છે. દીકરીઓ માટે સેલ્ફ ડિફેન્સ આપણે કરાવીએ છીએ, પણ શું એટલી જ સંખ્યામાં દીકરાઓ માટે આપણે સંસ્કારના ક્લાસ કરીએ છીએ કે જેથી દીકરીને જરૂર જ ના પડે કદાચ સેલ્ફ ડિફેન્સની? તો એ વિચાર પણ થવો જોઈએ. અને સેલ્ફ ડિફેન્સ અને ખરે ફરી પાછી વાત કરીએ સમાજનું પ્રતિબિંબ, અત્યારે વાતાવરણ, રેગિંગ, આ તે એટલું બધું બગડી રહ્યું છે કે કદાચ દીકરાઓ પણ સુરક્ષિત નથી. અને સેલ્ફ ડિફેન્સ માત્ર સેલ્ફ ડિફેન્સ માટે નહીં, ફિઝિકલ ફિટનેસ માટે પણ જરૂરી છે. તો આ થવું જ જોઈએ. આ કરવા માટે સ્કૂલો, કોલેજોમાં N C C, Bharat Scout and Guide, N S S આ બધું કરાવતું હોય છે. એમાં મોટામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, યુવાનોએ જોડાવવું જોઈએ અને માતા પિતાઓએ પણ એમને હોબી ક્લાસ કે ક્રિકેટ ક્લાસમાં મોકલે એ જ રીતે આવી military training, N C C, self defence એના ક્લાસમાં મોકલવા જોઈએ.
આજના દિવસે ખાસ જણાવવાનું કે સૈનિકો શહીદ થયા તેમની પરિવારની સ્થિતિ કેવી?
જે સૈનિકો શહીદ થાય છે એ એમની પાછળ એમના પરિવાર માટે મૂકીને જતા હોય છે તેમની યાદો, સંભારણા, ખૂબ બધા આંસુ, પણ સાથોસાથ સંતોષ પણ ખરો કે અમારો દીકરો, અમારા પિતા, અમારો ભાઈ, મારા પતિ એ દેશ માટે કામે લાગ્યા. પણ તેમ છતાં એ ખાલીપો ચોક્કસ હોય છે. તો એમના માટે સંદેશ એ કે આવા પરિવારોનો આપણે કેટલો સાથ નિભાવી શકીએ. એમના માટે સરકાર ઘણું બધું કામ કરે છે, આર્થિક અનુદાન મળે છે એમને, એમના સંતાનોને ઘણી જગ્યાએ રિઝર્વેશન મળે છે અને પુનર્વસવાટ માટે મદદ થાય છે. પણ આ બધા સરકારી ધારા ધોરણો પ્રમાણે થતું હોય છે અને એક ગ્રેટફુલ નેશને દરેક આવા શહીદ સૈનિક માટે આ કરવું જ જોઈએ. પરિવારની સ્થિતિ સારી હોય છે, પણ એ જે ખાલીપો હોય છે એ ક્યારેય ભરાતો નથી હોતો. તો એ ખાલીપો ભરાવા માટે કંઈક થવું જોઈએ અને સરકારી નિયમોથી બંધાઈને જ એમના માટે કંઈ થાય તેવું નહીં.
મોજ શોખ, આનંદ, બીજા કોઈ કામમાં આપણે ઉડી ઉડીને અને વધારે ને વધારે ખિસ્સા ખાલી કરીને દાન આપતા હોઈએ છીએ. આની બદલે એ દાનને કોઈ બીજી જગ્યાએ, દાનને દાનના સ્વરૂપમાં નહીં, એક અંજલિના સ્વરૂપમાં આવા શહીદ પરિવારોને ત્યાં ચેનલાઇઝ કરીએ તો એમનું જીવન, એમનો પરિવાર સારો અને વધુ સમૃદ્ધ બની શકે.
સર, લાસ્ટ ક્વેશ્ચન, એક આર્મી જવાનની ફરજ પરની દિનચર્યા કેવી હોય?
ખૂબ જ સારી દિનચર્યા હોય છે. કદાચ બહુ ઓછા કલાકોનો આરામ છે, આરામ હરામ હે એવું જ કહેવાતું હોય છે, પણ યસ, એની સાથોસાથ એ પણ કહેવું પડે કે એક ફૂલ ઓફ લાઈફ અને તરવરાટથી તરબતર અને ખૂબ જ આનંદ પ્રફુલ્લિત તમે રહી શકો, ફિઝિકલ ફિટનેસ કરી શકો તેવી દિનચર્યા હોય છે. દિવસની શરૂઆત સામાન્ય રીતે પાંચ સાડા પાંચે તો થઈ જ જાય. ફિઝિકલ ફિટનેસ, એ પછીની બાકીની ટ્રૂપ ગેમ્સ જેમાં રમતો બધી થાય, પરેડ, ફાયરિંગ, માર્ચ પાસ્ટ, આ બધું થયા પછી કેટલુંક પ્રોફેશનલિઝમનું કામ જે તે સૈન્યવી કામ એ કરતા હોય એમાં પ્રોફેશનલિઝમ, થોડું ઓફિસ વર્ક થાય, થોડા ક્લાસીસ અને સ્ટ્રેટેજી પ્લાનિંગ એ બધું થતું હોય છે. ભોજનના સમય બપોરનો હોય, રાતનો હોય, એ પણ એક ખૂબ સારો પારિવારિક અને એક આનંદનો સમય હોય છે. અને સાથોસાથ સાંજે પણ ટ્રૂપ ગેમ્સ અને એના દ્વારા સારું બોન્ડિંગ અને કલ્ચરલ એક્ટિવિટીઝ, પરિવારને સાથે જોડવાની એક્ટિવિટીઝ, સોશિયલ એક્ટિવિટીઝ, આ બધું એક સામાન્ય સૈનિકના દિનચર્યામાં થતું હોય છે. તો યસ, ફૂલ ઓફ લાઈફ અને એક મિનિટ પણ આળસ વગરનો અને દરેક મિનિટ આનંદ અને પ્રફુલ્લિત અને એક્ટિવિટીથી ભરપૂર આવી દિનચર્યા કોઈ પણ સૈનિકની હોય છે.
Thank you so much, આપનો ખૂબ ખૂબ આભાર આપણો અમૂલ્ય સમય કાઢવા માટે.
ધન્યવાદ.
આજના સંવાદ દ્વારા આપણને એ જાણવા મળ્યું કે વીર જવાનોનું જે કેટલું મહત્ત્વ હોય છે અને આપ જેવા વીર જવાનોના ત્યાગ અને હિંમતથી જ આપણે આજે બધા સુરક્ષિત છીએ.